નમસ્કાર, સરકારશ્રીને નમ્ર વિનંતી છે. અમારા વિઠોદર ગામની અંદર દેશી અને વિદેશી દારૂના અડ્ડા ચાલે છે, માટે આના ત્રાસથી ગામના છોકરા અને પરગામના છોકરા પીવે છે અને બહેન બેટીઓને ત્રાસ આપે છે. આવા ત્રાસથી ના કારણે અમે બધા મિટિંગ યોજી છે. આ બહેનોના મુખે સાંભળવા મળ્યું છે કે ડેરીના સમયે દૂધ ભરાવા જતી વખતે આ દારૂડિયાઓ અને અસામાજિક તત્વો દ્વારા રસ્તામાં કુદ્રષ્ટિઓએ જેવું વર્તન કરતા હોવાથી અમે ઘર છોડવા પણ મજબૂર છીએ. હાલની આ રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારને હર હંમેશ બેન દીકરીની વારે રહી છે અને શાંતિ અને સંસ્કારને વહેલી છે, તો આ અમારી સરકારશ્રીને બે હાથ જોડીને વિનંતી છે કે તાલુકા કે તાત્કાલિક ધોરણે વિઠોદર ગામના દારૂના અડ્ડા ચલાવતા બુટલેગરો સામે તાત્કાલિક કાયદેસરની કાર્યવાહી કરે અને અડ્ડા બંધ કરાવે. આના ત્રાસથી આજે બસો જેટલી મહિલાઓ ભેગી થઈ છીએ અને કાયદેસરની કાર્યવાહી ના થાય તો થોડા દિવસો પછી એક હજારની સંખ્યામાં ડીસા કલેક્ટર ઓફિસે સાહેબશ્રીને આવેદનપત્ર આપવા મજબૂર થઈશું. વિઠોદર ગામની સમસ્ત દુખિયારી મહિલાઓ, જય આગ માતા. બંધ કરો, બંધ કરો, લડેંગે, લડેંગે, નારી શક્તિ.